હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna, welcome back to my channel. તો એમ કહેતી હતી ભાઈ, તમારું રિઝલ્ટ કેવું લાગે છે મારા ફોનનું, જરાક કહેજો. તો આઈફોનમાં ઉતારું છું ભાઈ, એટલા માટે તમારી અશ્વિનાએ ભાઈ આઈફોન લઈ લીધો છે, ખર્ચો કરી જ દીધો ભાઈ, કાઠી થઈને. તમે તાર જુઓ તો આ પારથી પેલે પાર થઈ જ જાય કીધું, પણ ફોન તો લેવામાં આવશે. તો તમારી અશ્વિનાએ ભાઈ આઈફોન લઈ લીધો છે અને આ છે આઈફોનનો રિઝલ્ટ ભાઈ. હજી મને વાપરતો થોડો ઓછો ફાવે છે, પણ રાગે રાગે ફાઈ જશે, કેમ કે આપણે આઈફોન કદી જોયા જ નહીં, ફોટોમાં જ જોયા છે ખાલી. તો એટલા માટે પણ આપણને ગમ્યું આરી. હા, કેવું લાગે છે. અને હા, અમારા મોઢા પર તમને ખાસ બધા ડાઘા દેખાતા હશે, પણ અમારા ડાઘા શું જ અમારા વારસાગત મળેલી છે આ વસ્તુ. અમારા ઘરમાં બધાને આવું છે, હું કહે પેઢી દર પેઢી હેડ્યું આવે છે. તો ચલો હાલ તો ભાઈ હું જાઉં છું ખેતરમાં, મમ્મી ખેતરમાં જઈશે એટલા માટે અને તમને બધું રાગે રાગે હું બતાવું છું જેવી રીતે કે તમે આ જુઓ, શૂન્ય અમારો શૂન્ય છે ભાઈ, પેલ બાજુ ખાસ બધો ઢોર પેલ બાજુ બંધેલો છે, પણ હાલ તો હું ભાઈ ખેતરમાં જઉં છું, સમ કે મારા મમ્મી એકન જઈશે એટલા માટે. અને ખેતરે જોતા આવીએ કશે એવો માહોલ છે અમારા ખેતરોમાં. અરે હા, હોય તો બધું કેવું પડી મેલ્યું જોજો. આ જુઓ, સફાઈ કરી નહીં લાગતી આ લોકોએ. અમારા હસબન્ડજી ઉપર છે, પેલા રહ્યા જુઓ, એ રહ્યા, એટલે એકણ ટાવર નહીં આવતો ભાઈ અમારો એકણ, એટલા માટે એ રહ્યા ધાબા પર જ્યાં છે. આ ખેતર બી ભાઈ અમારું જુઓ, અને આ રહ્યા આપણા અડદ જો વઢાવા આવી જશે અડદ તો યા આ જુઓ, તો સુધી બધું વઢાવા આવી જશે હવે ભાઈ. મારા મમ્મી, રાધે રાધે મમ્મી.
રાધે રાધે.
જુઓ સારો વઢોય છે,
તાન તડકો સડી રહ્યો ને.
સારો નહીં મમ્મી?
સારું નહીં, શું લાવીએ રૂપિયા હાલસ, ગાય હાલસ, નાખવું પડે કે.
તાન ખોતરી ખોતરી ભાઈ મારા મમ્મી સારો લીધે.
કોતરી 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 સારું લીધું. આટલી રાખી હતી, અડદ વાઢવાના હતા એટલે.
એવું અરે આટલો જ છે.
તાને એમને એમ સોંપી નાખવાનો હતો, રહી કા રહી જાય. આ તે પછી
સારો નહીં ભાઈ, આ આટલો આયરો સાયરો ભાઈ અમે ઝૂંટોનો કર્યો તો અમે રોહિત્યાન બે કર્યું તું, મતલબ મમ્મી બધા થઈને એટલું છે, આટલાથી બાકી છે આ બધો, તે તો કરવો પડશે. તે ગીતા ભાભી નીકળ નતો? હા,
શું શું તો પણ બે ત્રણ જણા હોય તાન પાર આવે કે.
ઓહો હાય ભાઈ, મસ્ત વાયરો આવે છે અમારે, સોરી અમારા સાસરીમાં તો ભાઈ વાયરો કેવો હોય એ જ મને ખબર નહીં છે, આખો દિવસ ઘરમાં ઘરમાં, પણ વય આવ્યો એટલે જે ઠંડો ઠંડો વાયરો અડ્યો છે અમન મસ્ત મજાનો ખેતરનો. ચલો સાર થઈ જશે મમ્મી તો જુઓ. અરે હવે ઘેર જઈએ. હવે લહણ શીખા બાબાને કહેતી હતી મમ્મી.
શું વાવે ભાઈ?
લહર આયા લાયા.
મારી મમ્મી એકલી શું કરે ભાઈ? આખો દિવસ મારી મમ્મી એકલી થાકી જાય એમ, બધું પોકી ના વરાય. બે ત્રણ જણા હોય કે તો ખેતરમાં કોમ કરતા એ ફાવે, એવું છે હોય.
ત્યાંથી એટલે પાછું ભણે.
જમફળ ખોલવા જઈએ છે ભાઈ. આઈ આઈ રી મમ્મી.
મને પોણી પીડી જવાનું સારી ફરી એમ પોણી પોક.
હા, ઓ બોલી નળી લોબી કર ના પેલું રહ્યું યા.
પેલું રહ્યું લઈ લે, એ રે લઈ લે, લઈ લે પોપટ ખાઈ.
એ હોય તો ઓહો,
એ તો મેં હંતાઈ
આ જુઓ હું જમફળ છે ભાઈ. હા, મસ્ત જમફળ થયું છે ભાઈ.
કે છે આયો છું આમ.
આવશી નહીં મમ્મી આમાં?
આ પોપટ નહીં રાહ દેતા.
અને કારેલું આવી છે મમ્મી જમફળી.
એ પોપટ જમફળ અને પોપટ નહીં રાહ દેતા.
હા, થવા દે. ઠેલીઓ બંધી દે આન મમ્મી.
અરે જમફળીઓ બે વાઈ પણ પોણી વેળવાનું છે,
હમ,
પાછું પોણીઓમાં વાળ લેવાનું છે.
વાળ લેવાનો. લીંબુ જ નહીં વાગ મમ્મી એમ?
લીંબુડા લીંબુડા ફૂલ હે તેરા એક એક શોખ શોખ આયા
હા, એક એક આવ્યો.
ઇધર સે
ઘેર પેલામાં આવે છે,
આયો આયો.
આવ્યો છે લીંબુ તો.
ઉનાળામાં આવી જાય એટલી ઘડી. આ હું રે
હા, ખાસો છે લ્યો.
ઉનાળામાં આવશે,
ચાલો.
આમાં આવશે ઉનાળામાં જબ્બર આવશે. પેલો આયા પોણી વાળવાનું છે.
હમ, તે પોણતનું તમે આમાં પાણી વાળો ઝૂંટોમાં મમલી, તે આ બાદ પાણી કાઢવાનું રાખો. આપણે તમે નહીં કહેતા અમુક ટાઈમે ટોકો ભરવાનો હોય છે, જે ટોકાનું પાણી વધારાનું આમાં કાઢી દેવાનું. લુગડો ધોવાય છે. એ હું લાઈ ઈકન હતું. ચલો ભાઈ, લુગડો ધોવાઈ જશે ને, અમે ધોવરાઈ દઈએ તાનો લુગડો. હા,
આ જો ના ગયા બે કઢેલા
સકન જાય રે લાલ્યો ને.
કોણ
એ બે જણ છે કે જ્યાં ગાડી લઈને.
મારા તો
રે અલ્પેશજી જ્યાં હંગાત પહેરી જાય.
આરા જબર ફેરવું જવાનું હો.
હા,
હા, જબર લીધા છે.
બધું ફેવરી કાઢજી નહીં જશો દા.
બે જણા ગમમાં જ્યાં
લાવ ખાઓ બેટા. ભાઈ આમાં કાવું, આમાં કાવો શોકો આશે હું જોઈ રહ્યો છે. નવા લુગડા પહેર્યા? નવા પહેરેલી કને લઈ આલ્યો?
શ્રેયાનું નહીં આવે
કનો છે બેટા?
મમ્મીનો.
મમ્મી આલ્યો? ફિયા લાઈ, ફિયા લાઈ કે જે
હે. આદુ આદુ.
હું સોરી. અરે ભાઈ આદુ છે, અમે તો કીધું મમ છે.
તમારી જોંફળી જોંફળ નહીં.
તાને
મી વાઈ.
તમે નથી વાઈ?
તને વાઈ?
એવું રોહિત્યા બધા થઈને નથી વાઈ એમ ના કઈ મી વાઈ છે.
120 વાઈ હતી.
એ નતા રોહિતભાઈ નતા શેલો અને
કેટલી રહી?
લેખા કોઈ નતું, સહેલો હતો. પૈસા, અરે ભાઈ પૈસા એવા આવ્યા હતા એટલે.
એ તો મારા ગાડી નવડાયો.
તે તો કેતો હતો ને.
અને અલ્પેશ ગાડી ચલાવે છે.
પકડી નતો પાડી ને.
આ જો ભાઈ આઈફોનમાં ફોટો પાડ્યો છે આ. હા, ઓહો હો હો, જબરા ફોટા છે, અસલ આયા છે.
હા.
હા ભાઈ વિમન બસ હવે એને બટન છે કોઈ નહીં થતું.
બસ. આજ નાટક કરવાનું.
તો પાછું પૈસા ખર્ચે ના આવી ઉડાડે. હું તો પટી જ.
પટી ગયું, બેટરું પૂરું.
અને આ તું હાલ આમ કોક કરતો તો ફરતું જ નહીં ભાઈ. કાંઈ રે આ કોક ફૂંદીને ભાઈ બિચારી ઉડી નહીં હેકતી ભાઈ. પોડકજીને પોખ જોઈએ. આ કેટલા મસ્ત કલર છે ભાઈ, એને જોજો આ. ઓહો મસ્ત લાગે, પણ ઉડી નહીં હેકતી. સો એ લાવતી બે પખો ભેગો પકડ, બીવાતી ના. હા
ચમકી.
લઈ લે, ઉપાડ ઉપાડ.
જી.
હા, ઠંડામાં થોડી વાર બેસી રહેશે કા એટલે થોડું સારું લાગશે. ના હું ભર એ ભરોસે ના.
આ તો
હાય તો જો ભાઈ હાલ હું બનાવું છું ચા.
એક કામ કર. એ બ્લુટૂથ તને પાંચ શ્યોર આલો.
લાલો ભાઈ આપણો રાલો, મને તો ખબર જ નહીં, આ તો કે લઈ લીધું છે ને
તેને હું કરવા આવીશ? હા, તે હું કરવા લીધા છે કોણ?
ભાઈ. હું ખેતરમાં આવી જઈશું ભાઈ સાર લેવા માટે ને. અમારે તો કેટલો બધો સાર લેવા જુઓ. આ બાજુ બે જણો બેઠો. ઓહો કાલે આવ્યો. ચલો અમે પેલ બાજુ જઈએ. હવે ટાબરિયો બેસી રહ્યો છે કણ. અમુક લોકો તો છે ને ભાઈ ઊંધું ગાલ દેશી અમન જોઈને, સંગીન ખબર છે કે હું એને ઉતાર્યા વગર રહેવાની નહીં. આમ જોજે, આમ જોજે, તું નહીં જોઉં તો હું તને ઉતારે. દેખ આમ જો, આ ભોળેનાથ છે અમારા કુવાના. આમ જોજે,
મને ખબર જ હતી.
જોક ના પાડે છે ભાઈ. વાંધો નહીં, કશો વાંધો નહીં, તું તો આવીશ કે. હાય ભગવાન, આવું આવીશ મમ્મી. કોનું કહેવાય?
રાયડો હું.
રાયડો? હા, મૂળા નહીં, તારો હગલો તો
મૂળા ગાજર વાળો છે.
રાયડો છે ભાઈ.
અલી મૂળા છે.
હા તો કોક આવું છે. આમાં બે માણસો જે આ બાજુ છે ભાઈ. બધા જો શિખર ખબર નહીં, મારો વિડીયો જોઈને લોકો મોઢું કા હંતાડે છે. હા આઈફોન તમારો વિચાર, હું આઈફોનમાં વિડીયો બનાવું છું, લોકો હંતાડે છે મોઢું. આમ જુઓ. હાય આ તેલબા કાળી છે ભાઈ, એનું નામ અમે તો કાળી જ કહીએ છીએ. હાસુ નામ ના કહેવાનું ભાઈ, જૂઠું જ નામ કહેવાનું હોય. અને આ લોકો હિંમતનગર ભાઈ ભણે છે, તે વેકેશન પડ્યું છે એટલે ઘેર આવ્યા છે. સક બાકી વિચાર કરો, ઈકન તો એને જલસા છે, મતલબ 3-4 ટાઈમ ખાવાનું મળે, બેહી રહેવાનું, ભણવાનું, અને અહીં તો સારો વાટું.
તોય આવું કામ કરવું પડે.
હા નહીં,
જવું પાછું પણ ચાલ શાળા ખોલા.
<laughs> શાળા ખુલે એની વાત જોઈ રહીશ. તું તો કે હું ભરિયાલું છું ને બધો નાખી દે. એ ગાડી અમાય અમાય.
પોશી પૂરી થઈ કે નહીં થઈ?
હા.
એક પોશી હળંગ પૂરી થઈ.
ના,
ના થાય ના.
અડધા બીજા ભાગનું શું છે, બે ભાગનું બાકી. પેલો આવતો નહીં રાખો, હવારે બબે શેડે નરવા કરતો હોય ને.
રાખો, સવારે આવ્યો તો.
શું આવ્યો છે તો
<laughs> જો ભાઈ, ગાયો દોવાનો ટાઈમ થઈ જશે.
તમે કામ કરો.
<laughs>
હાથ ધોયા તમે? હાથ ધોયા? આઈ.
એક ઓવા આવે છે રાગ રાગ.
એ ક્યાં આવતું નહીં?
હજુ તો જો એક હાથે ના, બે હાથે.
એક હાથે પ્રેક્ટિસ વાળવા જાય પેલા તો હાથે બે હાથ નહીં.
બીજા તો કોઈ આવતું નહીં ભાઈ.
રોહિત, બીજામાં તો નહીં આવતું.
નિશાન નહીં આવતું.
તો નેચો હાથ રાખ, તો નેચો હાથ રાખ. હા,
નેચો રાખવાનો કે દર રાખવાનો? લે
આમને અસર રાખવાના આટલા.
એકદમ. હા,
હે
થોડો નેચો રાખવાનો.
નેસા.
નેસો રાખીને આમ નેસું ખેંચવાનું, અંગૂઠો દબાવવાનું, અગડીએ અંગૂઠો બે ભેગું કરીને એમ ના મેળ આવે.
ટ્રાય મારા આ જરૂર.
આ કુદાર છે.
આગળ પેલી ગાય કુદાળશે બે તેનું ભાતે જો એમ કરું તું એ તે મારી ગાય સળાઈ ગયા, દૂધ રાધે લાય. આરતી હજી કરજો નાઈ જઈ તારા રાધે તું
આ બે ભાઈ ઢોર દોવું છે. બસ પતિ.
આઈ ખાચું બે વાર હતું નહીં મારે.
આય આય. અરે એક વખત જબ્બર આવે.
એક વાર પ્રેક્ટિસ કરતી એક વાર દે, પછી ખબર પડે કે આવી રીતના ખેંચીએ તો આમાં ઓમ ઓમ ઢીલો કરીને પછી અંગૂઠાથી નેસું દબાવવાનું, ઓગળીઓ બધું હમેટી.
અંગૂઠો નેસે દબાવવાનો.
જો આ છે, આ પકડ્યું ને એટલે ઓમ કરવાનું, જો ઓમ દબાવવાનું, એ આ ઓમ દેખાય ને? આ દબાવવાના આમ આમ આટલું આમ રાજે આનું, આટલું આમ દબાવવાનું આમ.
કહું તાર કાકો ગાય દો બેટી.
લેજે લેજે, હેડજે ચલે જે દૂધ થોડું.
દિખતી હે મેં? હા, તો જો ભાઈ, ખાસ બધું અંધારું થઈ ગયું.
એક ગેજેટ આવે છે, એ લાવી દે.
ના બસ, શું કે છે?
હા. હા, પાછળ કેમેરા ઉતારવાનું. હા, આવડી પેલા એમાં મેં જોયું હતું.
કોક સમજાવીશ મને.
હું આવે, હું ડિસ્પ્લે આવે, ડિસ્પ્લે આવે, ખબર.
બેક સાઈડ ડિસ્પ્લે હોવો. હા.
તો જો ભાઈ, બાયણા તો એટલો બકોરો થતો હતો ને કે પછી મને એ લોકો મને ઘણું બધું શીખવાડતા હતા ભાઈ, તે બધું પરી મેલ્યું. અને બીજું કે આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. શંકરભાઈ હવે મોડું થઈ ગયું છે. એ લોકો તો બાયના મેળીઓ ઉપાડે છે, પેલું ઢોરણ થોડું હરખું કરવાનું છે કે તે બધું હરખું કરે છે. પણ આ બ્લોગને આપણે આટલું જ રાખીએ છીએ અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, આવજો, રાધે રાધે.